નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, બાર કોમર્સ એકાઉન્ટમાં બીજા ભાગનું પહેલું અતિ મહત્ત્વનું ચેપ્ટર શેરમૂડીના હિસાબોની આપણે વાત કરીએ છીએ. દસ ટકા ગુણભાર ધરાવતું મહત્ત્વનું ચેપ્ટર છે, જેમાં વિભાગ એ અને બી એક એક માર્કના થિયરીના પ્રશ્નો છે અને આઠ માર્કનો આમનોંધ પર આધારિત સરસ મજાનો મોટો દાખલો છે. બાળકો, આપણે શરૂઆતની પ્રથમ તબક્કાની થિયરીની વાત અગાઉ પૂર્ણ કરી હતી. હવે દાખલા માટેની પાયાની વિગત આમનોંધની આપણે આજે શરૂઆત કરીશું. શેર મૂડીને લગતા વ્યવહારોની હિસાબી અસરો મોસ્ટ આઈએમપી વિગત છે. બાળકો, આપણે શરૂઆતમાં છ આમનોંધની વાત કરવાની છે. એ આમનોંધ આવડી જશે એટલે દાખલામાં કોઈ તકલીફ પડશે નહીં, એકદમ ઇઝી છે આમનોંધ, ધ્યાન આપજો. બાળકો, પહેલાં તો આપણા જે શેર મૂડીના દાખલા હશે એમાં શેરની રકમ મંગાવવાના ત્રણ તબક્કા તમને જોવા મળશે. કોઈક દાખલામાં શેરની મૂળ કિંમત સો રૂપિયા હશે, બાકી મોટા ભાગના દાખલામાં શેરની મૂળ કિંમત દસ રૂપિયા હશે. તો કંપની એકસાથે દસ રૂપિયા નહીં મંગાવે, એના ત્રણ ભાગ કંપની કરશે. શેર અરજી, તમે જ્યારે શેર ખરીદવા માટે અરજી મોકલો ત્યારે અરજી પત્રક સાથે ધારો કે બે કે ત્રણ રૂપિયા મોકલવાના હોય. પછી તમારા શેર જો મંજૂર થાય તો તમને મંજૂરી પત્ર મળે, એની સાથે કંપની બીજા બે કે ત્રણ રૂપિયા માંગે અને બાકીની રકમ હપ્તા દ્વારા કંપની માગી શકે અને આ હપ્તા કંપની વધુમાં વધુ ત્રણ રાખી શકે, જે અનુક્રમે આવે શેરનો પ્રથમ હપ્તો, શેરનો બીજો હપ્તો અને શેરનો આખરી કે છેલ્લો હપ્તો. તો દસ રૂપિયા કંપની ત્રણ ભાગમાં મંગાવશે, અરજી, મંજૂરી અને હપ્તો. પહેલાં આટલું યાદ રાખી લો. હવે બીજો મુદ્દો છે, દરેક તબક્કાની આપણે બે આમનોંધ લખવાની છે, અરજીની બે, મંજૂરીની બે, હપ્તાની બે. અને એમાં તમે બીજી આમનોંધ લખો ને એટલે જે તે તબક્કાનું ખાતું બંધ થશે. અરજીની બીજી આમનોંધ તો શેર અરજીનું ખાતું બંધ, મંજૂરીની બીજી આમનોંધ તો શેર મંજૂરીનું ખાતું બંધ અને હપ્તાની બીજી આમનોંધ તો હપ્તાનું ખાતું પણ બંધ. આ બે પાયાના મુદ્દા બાળકો યાદ રાખજો. હવે શરૂઆત કરીએ આમનોંધની. ચાલો, સૌપ્રથમ શેર અરજી સાથે કંપનીને નાણાં મળે. ખાસ સમજજો, કંપની વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે, એમાં શેર અરજી પત્રક જોડેલું હોય છે. તો જે લોકો શેર ખરીદવા માંગતા હોય એ અરજી પત્રક ભરી અને કંપનીએ વિજ્ઞાપન પત્રમાં જે રકમ માંગેલી હોય એ મોકલવાની છે.
ધારો કે એક વ્યક્તિ એક હજાર શેર ખરીદવા માગે છે, તો કંપની અરજી સાથે ત્રણ રૂપિયા માગેલા હોય તો એક હજાર ગુણ્યા ત્રણ, ત્રણ હજાર રૂપિયા કંપનીને ચેકથી મોકલવા પડશે. તો કંપનીને અરજી મળે એની સાથે નાણાં મળે, નાણાં મળે છે એટલે ચેક આવે છે, બેંક સિલ્લક વધે, બેંક ખાતે ઉધાર. શેના નાણાં મળે છે? તો અરજીના, તે શેર અરજી ખાતે અથવા ઇક્વિટી શેર અરજી ખાતે જમા. હવે બાળકો, બીજી આમ નોંધ, વધારાની અરજીના નાણાં પરત કરવાના છે અને મંજૂર કરેલ શેર અરજીની રકમ શેર મૂડી ખાતે લઈ જવામાં આવે. તો હમણાં વાત કરેલી તે મુજબ દરેક તબક્કાની બે આમ નોંધ, બીજી આમ નોંધમાં એનું ખાતું બંધ થઈ જાય. તો જુઓ, પહેલી આમ નોંધમાં શેર અરજીનું ખાતું જમા હતું, હવે એ જ શેર અરજીનું ખાતું બીજી આમ નોંધમાં થશે ઉધાર. તે બેંક ખાતે જમા ક્યારે આવે? કંપનીએ દસ લાખ શેર બહાર પાડેલા હોય, અરજી સાથે ત્રણ રૂપિયા મંગાવેલા છે, તો કંપનીને અગિયાર લાખ શેર માટે અરજી મળે તો અગિયાર લાખ ગુણ્યા ત્રણ તેત્રીસ લાખ રૂપિયા મળે. તો વધારાની અરજી ઉપરની એક લાખ એ નામંજૂર કરી એના નાણાં પરત કરવાના, એટલે એક લાખ ગુણ્યા ત્રણ, ત્રણ લાખ કંપની પાછા આપે, એટલે કંપની પાસેથી ચેક દ્વારા રકમ જાય એટલે બેંક ખાતે જમા. તે શેર મૂડી ખાતે શું આવશે? તો એમાં કંપનીએ જેટલા શેર બહાર પાડેલા હોય એટલે કે દસ લાખ, એટલા શેર મંજૂર થશે. દસ લાખ ગુણ્યા ત્રણ એટલે કે ત્રીસ લાખ. તો બીજી આમનોંધમાં બાળકો જો વધારાની અરજી ન હોય તો બીજી આમનોંધ આવી બને, શેર અરજી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે છે. પણ જો વધારાની અરજી હોય તો નાણાં પરત કરવાના, તો બેંક જમા. તો જોઈ લો, પહેલી બે આમનોંધ, શેર અરજીનું ખાતું બંધ. હવે શું થશે બાળકો, ખાસ સમજજો. કંપનીને અરજી સાથે પહેલા નાણાં મળે, ત્રણ રૂપિયા મળી જાય છે. હવે બાકીના સાત રૂપિયા કંપનીએ કઈ રીતે મંગાવવાના? લોકોને તો ખબર નથી. એ લોકોએ તો અરજી સાથે પહેલા માગેલા ત્રણ રૂપિયા આપી દીધા. હવે સાત રૂપિયા ક્યારે આપવાના એ કંપની નક્કી કરે. એટલે હવે મંજૂરી અને હપ્તામાં બાળકો પરિસ્થિતિ બદલાઈ જશે. એમાં કંપની પહેલા રકમ નક્કી કરી અને રકમ મંગાવે, પછી લોકો પાસેથી રકમ મળે. તો શેર મંજૂરી વખતે કંપની રકમ મંગાવે, મંજૂરી પત્ર મોકલે ત્યારે કે તમે ત્રણ રૂપિયા અરજીના આપેલા છે, હવે તમારે મંજૂરીના બે રૂપિયા આપવાના છે. તો કંપની રકમ મંગાવે છે, એ રકમ કંપનીનું લેણું છે. લેણું હંમેશા ઉધાર, એ લેણાનું નામ શેર મંજૂરી. શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા.
હવે જાહેર જનતા પાસેથી મંજૂરીની રકમ મળે છે, તો રકમ મળે એટલે ચેક આવે, બેંક ખાતે ઉધાર. મંજૂરીની બીજી આમનોંધ એટલે શેર મંજૂરીનું ખાતું જમા અને બંધ થઈ જશે. તો અરજીમાં બાળકો બેંકવાળી આમનોંધ પહેલી હતી, મંજૂરીથી હપ્તામાં બેંકવાળી આમનોંધ બીજી આવશે. કેમ? કારણ કે અરજીમાં પહેલાં નાણાં મળે, જ્યારે મંજૂરી અને હપ્તામાં પહેલાં રકમ મંગાવવાની એટલે શેર મંજૂરી ઉધાર, શેર મૂડી જમા, પછી રકમ મળે એટલે બેંક ઉધાર અને શેર મંજૂરી જમા. આ જ રીતે શેર પ્રથમ હપ્તો એ કંપની મંગાવે, મંજૂરી વખતે બીજા બે, તો પ્રથમ હપ્તાના બે ત્રણ કંપની જે નક્કી કરે તે, તો એ પણ કંપનીનું લેણું છે. મંજૂરીની જેમ જ ત્રીજી આમનોંધની જેમ જુઓ, શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. હવે જાહેર જનતા પાસેથી પ્રથમ હપ્તાની રકમ મળે તો બેંક ખાતે ઉધાર, તે શેર પ્રથમ હપ્તા ખાતે જમા, પ્રથમ હપ્તાનું ખાતું બંધ. તો બાળકો આ છ પાયાની આમનોંધ છે. જુઓ હવે કદાચ શેરનો બીજો હપ્તો હોય કે આખરી હપ્તો, સેમ આમનોંધ પ્રથમ હપ્તાની જેમ જ થશે, પ્રથમને બદલે બીજો કે આખરી લખાય. તો કુલ છ આમનોંધ છે બાળકો. અરજી સાથે નાણાં મળે, બેંક ખાતે ઉધાર, તે શેર અરજી ખાતે જમા. બીજી આમનોંધ અરજી મંજૂર થાય તે શેર અરજી ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. વધારાની અરજી હોય તો નાણાં પરત થાય એટલે બેંક જમા. મંજૂરી વખતે પહેલાં રકમ મંગાવવાની, શેર મંજૂરી ઉધાર, શેર મૂડી જમા. મંજૂરીની રકમ મળે તો બેંક ઉધાર, શેર મંજૂરી જમા. આ જ રીતે પ્રથમ હપ્તાની બે આમનોંધ મંજૂરીની જેમ જ થશે અને મુજબ જ બીજો અને આખરી હપ્તો. એટલે બાળકો છ પાયાની આમનોંધ અતિ મહત્વની અને ખૂબ ઇઝી છે. એટલે બરાબર આ આમનોંધ ધ્યાનથી સમજી તમામ આમનોંધ તમારે નોટમાં લખી લેવાની છે, એટલે કોઈ તકલીફ પડશે નહીં. હવે નેક્સ્ટ લેક્ચરથી બાળકો આપણે આપણા દાખલા શરૂ કરીશું. અહીંયા અટકીએ છીએ. ગુડ બાય, આવજો.